ઊંઝા તાલુકાનું વિશોળ ગામ વરસાદને કારણે રાત્રે સંપર્ક વિહોણું થાય તેવી પરિસ્થિતિ. ઊંઝા તાલુકાના વિશોળ ગામમાં વરસાદી પાણીના નિકાલ માટે બ્રાહ્મણવાડા, વરવાડા, વિશોળ, ચંદ્રાવતી રોડની નીચે વરસાદી પાણીના નિકાલ માટે કેનાલ બનાવવા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ ઠેરની ઠેર રહેવા પામી છે. વિશોળ ગામે ચોમાસા દરમિયાન બ્રાહ્મણવાડા, વરવાડા ગામનું વરસાદી પાણી વિશોળ ગામમાં આવે છે અને આ વરસાદી પાણી બ્રાહ્મણવાડા, વરવાડા, વિશોળ, ચંદ્રાવતી રોડ ઉપરથી પસાર થાય છે. ચોમાસામાં પાણી વિશોળ ગામમાં 2 દિવસ સુધી ભરાઈ રહે છે, જેથી ગ્રામ્યજનોની અવરજવર બંધ થઈ જાય છે. જો આ રોડની નીચે વિશોળ ગામે આશરે 350 મીટર લંબાઈની વરસાદી કેનાલ બનાવવામાં આવે તો આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે. ઊંઝા તાલુકાનું વિશોળ ગામ ભારે વરસાદને બેટમાં ફેરવાઈ ગયું છે. લોકો બાનમાં પુરાયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ગ્રામ્યજનો પાણીમાં જવા માટે મજબૂર બન્યા છે અને વાહન ચાલકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. વધુ વરસાદ આવે તો રાત્રિના સમયે વિશોળ ગામ સંપર્ક વિહોણું થાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગામના ચોકમાં ગ્રામ્ય પંચાયત કચેરી આવેલી છે અને તેની બાજુમાં દૂધની ડેરી આવેલી છે. મહિલાઓ સાંજના સમયે દૂધ ભરાવવા આવે છે, જેથી વરસાદી પાણીનો નિકાલ ન થતાં મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવે છે. પાણીમાં ઝેરી જીવજંતુઓ અને સાપ હોવાની બીકથી લોકો ભય તળે પાણીમાં ચાલી રહ્યા છે.
મારું નામ પટેલ વિષ્ણુભાઈ શિવરામદાસ, ગામ વિસોળ, ઊંઝા તાલુકો. અમારા ગામમાં પાણીની બહુ એવી ખતરનાક સમસ્યા છે ને કે 2 દિવસથી પાણી ઉતરતું જ નહીં. વરસાદ આવે તો વાહન વ્યવહાર બધો બંધ થઈ જાય છે. સ્કૂટરો બૂટરો, ધંધા જવું, નોકરી જવું, બરોબર, બહુ મોટી મુસીબત અનુભવાય છે. એટલે રાજકારણમાં અત્યારે નેતાઓ વોટ લેવા આવે છે અને પછી વાયદા આલીને જતા રહે છે. અને આ જુઓ, અત્યારે ફોટોગ્રાફી તમને કરી અને બતાવીએ કે ભાઈ, કેટલું પાણી ભરવાનું છે, કેવી હાલત છે ગામની. કાલે અમારે પ્રસંગ છે ઉજાણીનો. હવે ઉજાણીનો પ્રસંગ જ અમારે ક્યાં કરવો એ જ મોટી ઉપાધિ છે. એટલે બહુ સમસ્યા બહુ મોટી છે. હવે તંત્ર સોંપડી અને તો એનો નિર્ણય લઈ અને અમને વ્યવસ્થા, પાણીનો નિકાલની વ્યવસ્થા કરી દે તો બહુ ઘણું સારું. એના માટે અમે અરજીઓ આગળ જાણ બી કરીએ છીએ. અમારા ગામના આશાબેન હતા તો સુધી તો બધું સારું હતું, એના પછી જ બધું રોડાઈ ગયું. હવે કોઈ કે તો કોઈ વાપરતું નહીં કે કશું કોઈ કામ કરતું નથી. એટલે બહુ મોટી મુસીબત છે અમારા ગામમાં આવી. અત્યારે આ તમે જુઓ, ખેતરમાંથી ટ્રેક્ટરો ટ્રેક્ટરો લઈને આવવું પડે છે. સ્કૂટર તો બિલકુલ જાય એવું જ નહીં, બિલકુલ. એ ગાડીઓ બી બંધ પડી જાય છે, અંદર પાણી ભરાઈ જાય. એટલે બહુ મોટી સમસ્યા છે.